So hey guys, good morning, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? મસ્તમાં છો અને મજામાં છો આશા રાખું છું. અને આજે આવી ગયો છું ખેતરમાં અને ખેતરમાં એરંડામાં છું. એરંડામાં જ તમારો બધાનું સ્વાગત કર્યું છે અને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને સુબેનું એટલે કે અત્યારે 9 વાગ્યાનું કેવું વ્યૂ દેખાય છે એવું તમને બતાવું. જોઈ શકો છો મારી પાછળ છે ને એરંડાનું, અને આ બાજુ તમે જોઈ શકો છો ઘઉં. આ હાડુજીના ઘઉં કમ્પ્લીટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને ત્યાં કણે છોકરાને બધા છે. ચાલો અહીંયા પણ હું જઈને બતાવું. અત્યારે નથી મારી જોડે છે. શું કરે બેટા? આ જો આખું બધું લગાડી લગાડીને કેવું કર્યું? તો ખોલીને નાખે, ખોલીને નાખે, દે નાખ, દે નાખ, પાછું દે નાખ. અહીં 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 તને ખોલતે આવડી ગયું. અહીં ધોઈ જતે. ચાલ ચાલ, આવવા નથી. અને દોસ્તો, આ પાણી પાયા પછી અને ખાતર નાખ્યા પછી કેવા એરંડાનું વ્યૂ દેખાય છે, કોમેન્ટ કરજો. ચાલો. અને આ બીજો પ્રોબ્લેમ છે દોસ્તો કે આ પૂરેપૂરા નથી રહેતા, અમુક અમુક નાના હોય ત્યારે જ ખરી જાય છે, એવું થાય છે. તો તમને ખબર હોય તો કોમેન્ટ કરજો આ કેવી રીતના ખરે છે. અને ચાલો, આ હવારનું વ્યૂ કંઈક આવું જોવા મળી રહ્યું છે. તો આય હો બને રહેજો. થંબનેલ ટાઇટલ જોઈને આવી ગયા છો તો એન સુધી બને રહો. ધીમાઈ ગઈ છે દાડી, એટલે હું એકલો સ્ટાર્ટ કર્યો છે બ્લોગ, બરોબર. ફાઇનલી દોસ્તો, હું જઈ રહ્યો છું ચા લેવા માટે અને સારા માટે ચા લેવા જાઉં છું. બને રહો એમ સુધી. જય મેલડી માં. સવારનો વ્યૂ મસ્ત, પાળિયા જોઈ શકો છો. અને આ તમે જુઓ ગામ બારા જોઈએ, આ બાજુ પેટ્રોલ પંપ છે. હવે જઈ આવતો રહીશું ગામમાં, બાઇક સંભાળવું પડશે. એમ સુધી બન્યા રહો. જય દાદા, જય ભોલેનાથ. આ પોકી ગયો ગામમાં. આ છે ગામનો ઝાપો, મને બહુ ગમે પાડા. અને આ બાજુ સવારનો વ્યૂ ખતરનાક. આ સવારમાં વાળવાનું ને બાળવાનું બધું ચાલે છે, તો વાળા ખાતા ખાતા જઈએ. આ છે કોમેડી કિંગ. દોસ્તો, ચા લેવા આવ્યો હતો તો ચા તો બની રહી છે, અત્યારે થોડુંક વેટ કરવું પડશે ચા બને ત્યાં સુધી. તો એન સુધી બનાવો. ચલો હું ચા લઈને જાઉં છું ને એ તમને બતાવું. પહેલાં તો દોસ્તો તમે આ જુઓ ચા બનાવવાની સ્ટાઇલ કેવી મસ્ત. ચલો હવે ગામમાંથી નીકળું છું, ચા લઈ લીધી છે.
ઓ બાપરે દોસ્તો, અત્યારે કેમેરો પકડવામાં બહુ તકલીફ પડી રહી છે, કારણ કે બાઇક સાચવવું બહુ કાઠું છે. રિટર્ન થઈ ગયો છું ગામમાંથી, જોઈ શકો છો છાપો. અને આ બાજુ પણ તમે જોઈ લ્યો, આમ નામ બધું જોઈ લ્યો. ચાલુ રાખો, ચાલો મારા બાઇક હાથે પડશે. ભોળાનાથ કી જય. હા, હવે હાલો આપણે સીધા વાડીએ. એ કેટલું નાનું ટ્રેક્ટર સાહેબ, જોઈ શકો છો હે ને, એકદમ નાનું. દોસ્તો, અત્યારે પવન બહુ છે ને, એટલા માટે ખડખડ વધારે સંભળાશે, એટલે થોડુંક એડજસ્ટ કરી લેજો, બરોબર? જય મા મેલડી. સુબહ સુબહ મેં દર્શન હો ગયા, ખૂબ ધન્ય હો ગયા. દોસ્તો, મેલડી માના દર્શન કરીને મેં વાડી તરફ નીકળી ગયો છું ચા લઈને, તો એન સુધી બન્યા રહો. ચલો, આ તમે દિવાલ જોઈ રહ્યા છો ને, આ દિવાલ પડી ગઈ હતી, પાણાની છે, અને અહીંયા કણે હમું કરવાનું ચાલુ છે. તો અહીંયા હું ચા લઈને આવ્યો છું દોસ્તો, જોયો આ બાઇક પડ્યું છે.
ફાઇનલી દોસ્તો, તમે જોઈ શકો છો આ વંડી પડી ગઈ હતી અને આ બધું કમ્પ્લીટ ક્લિયર કરી નાખ્યું છે. અને અહીંયાથી વંડી ત્યાં કણે હતી, પડી ગયેલી હતી, આ પાછી ઊભી કરી નાખીને મેં કાંટા નાખી દીધા ઉપર. અને શેઠની બધા વહી ગયા છે. ચાલો હવે હું પણ વાડીએ જાઉં, કારણ કે ધીમાઈ એકલી છે, ટેન્શન થાય છે વધારે. ચલો ફટાફટ વાડીએ જઈએ.
દોસ્તો, વાડી આવી ગયો છું અને બકરાને પાણી પાઈ દઉં પહેલાં. જોઈ શકો છો પાણી પીવે છે અને ત્યાં કણે ધીમાઈ ઊભી છે, એના માટે મમ લાઈન આપી દીધું છે. અને બકરાને હજુ ખાવાનું આપવાનું બાકી છે. આ પાણી પી લે એટલે ખાવાનું આપી દઉં. ફાઇનલી દોસ્તો, સાંજ પડી ગઈ છે. સાંજે આવી છે કાંદળિયાની ભાજી, જે ધીમાઈ દાડીએ જીતી ને તો અહીંયા કપા વીણવા જતી ને અહીંયા કણે હતી, એટલે મસ્ત મજાની કાંદળિયાની ભાજી લાવી છે. આ સાંજનું થોડુંક મને હું સારો દેખાતો પણ નહીં હોય, પણ હું ચાલો તમને તોય બતાવવાની કોશિશ કરીશ કે આ કાંદળાની ભાજી હું આટલી તોડીને કમ્પ્લીટ કરી રાખી છે, જોઈ શકો છો. અત્યારે વાગી રહ્યા છે દોસ્તો 7 વાગવા આવ્યા છે. હા, 6:30 જેવા કંઈક, 100 વાગી ગયા છે, 6:30 જેવા કંઈક થાય છે, 7 નથી વાગ્યા. અને આવું કંઈક દેખ, હા, અને આ બીજી બાકી છે તોડવાની, અને આવી રીતના તોડી છે. તો છે ને કાંદળિયાની ભાજી જોરદાર. તો દોસ્તો, કોને કોને વધારે પ્રિય છે આ કાંદળિયાની ભાજી એ કોમેન્ટ કરો. ચાલો, અને આપણે બનાવીશું. લાઈક કરવાનું ભૂલતા નહીં અને આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને ઘંટડીને ઓન કરી દેજો. ચાલો હું ફટાફટ તોડી નાખું, બરોબર દોસ્તો. અને ત્યાં કણે પાણી ગરમ થાય છે અને ધીમાઈ નાવા જવા માટે તૈયારી કરી રહી છે. અને ચાલો એ ધીમાઈ નાહીને આવે ને ત્યાં સુધી આપણે છે ને કમ્પ્લીટ કાંદળિયાની ભાજી કરી નાખીએ અને પછી મારે સેવા પૂજા પણ કરવાની છે.